સફળતા. દરેક વ્યક્તિનું સપનું હોય છે કે હું જીવનમાં ખૂબ સફળતા મેળવું, પ્રગતિ કરું, આગળ વધું ને મારા ને મારા પરિવારજનોની બધી ઈચ્છા અને સપના પૂરા કરું. પણ શું થાય છે, ક્યાં ખોટ રહી જાય છે કે આટલી બધી મહેનત કરવા છતાં નિષ્ફળતા મળે છે અને મન તૂટી જાય છે. મેં તો મારું 100% આપ્યું હતું, તો પણ કેમ પાછળ રહી ગયા? જરા બેસો, શાંતિથી વિચારો કે શું ખરેખર 100% આપ્યું હતું? ખરેખર સાચે મહેનત કરી હતી? અને હા, સફળતા માટે પહેલાં તો જીવનમાં સકારાત્મક વિચારો લાવો. ગમે તેમ થાય, સવળો અભિગમ જ રાખો. કોઈ પણ કાર્યની શરૂઆત કરતાં પહેલાં જ આપણે વિચારીએ છીએ કે મારાથી થશે કે નહીં થાય, હું આમાં નિષ્ફળ જઈશ તો? આવા ઘણા સવાલો ઊભા થાય છે. તો પહેલાં આપણે એમાં બદલાવ લાવીશું. કોઈપણ કાર્યની શરૂઆતમાં જ વિચારો કે મને સફળતા જરૂર મળશે અને હું આમાં ઘણું સારું કરી શકું તેમ છું. સાચા દિલથી અને દિમાગથી અને ખુશ મિજાજમાં એ કામની શરૂઆત કરો. બ્રહ્માંડની બધી જ શક્તિઓ તમારું કાર્ય સફળ કરવામાં તમારી મદદ કરશે. બીજું કે તમે તમારા વિચારો કરવાથી જ સફળતા નથી મળતી, વિચારોને કામમાં લગાડી પરિણામ મેળવવાનું હોય છે. સવારે વહેલા ઉઠવાની ટેવ પાડો કે જેનાથી તમને તમારા કાર્યને પૂર્ણ કરવાના સારા વિચારો આવે. મગજ વધારે કાર્યરત હોય છે તો તમે સારા વિચારો કરી શકશો. તો ઊભા થાવ અને આળસ ખંખેરી સાચી દિશામાં કાર્યરત થાવ, મંજિલ જરૂર મળશે. ત્રીજું, અફર્મેશન એ એક કાલ્પનિક જાદુઈ શક્તિ છે કે જેની તમે કલ્પના પણ ના કરી શકો. રોજ રાત્રે સૂવા માટે જાઓ ત્યારે 5 મિનિટ આંખો બંધ કરી શાંત મનથી વિચારો. તમે જે કાંઈ ફિલ્ડમાં આગળ વધવા ઈચ્છતા હો એના 5-6 સકારાત્મક વિચાર કરો. એ તમને મળી ગયું છે, તમે ખુશ છો એનાથી અને તમારું સપનું પૂરું થતું હોય એવી પોઝિટિવિટી આપો. થોડા જ સમયમાં તમને આપોઆપ તમારા સપના સુધી પહોંચવાના રસ્તા મળી જશે અને એ રસ્તામાંથી તમે મંજિલ સુધી પહોંચી શકશો. ખબર જ નહીં પડે, બસ પોઝિટિવ વિચારોની જરૂર છે. ચોથું, બીજાને એટલું બધું ઇમ્પોર્ટન્સ ના આપો કે તમારો સમય બગડે. સમયને સાચી જગ્યાએ વાપરો. એક એક મિનિટની કિંમત સમજો. વેલ્યુ ઓફ ટાઈમ એ ઘણું બધું ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે સફળતા માટે. ખુદ ઉપર અને આપણા ગોલ ઉપર જ ધ્યાન આપો. એવું નથી કે કોઈ સંબંધ બગાડવાનું કે કોઈ સાથે નહીં બોલવાનું, પણ જરા વિચારી તો જુઓ, આપણે ફોનમાં, ખોટી ગોસિપમાં, ખાલી મજા કરવામાં, બહાર ફરવામાં કેટલો ટાઈમ બગાડીએ છીએ. ટાઈમ મેનેજમેન્ટ કરતાં શીખો. ખુદ સાથે રોજ 1 કલાક એકાંતમાં કાઢો. પોતાનામાં જે કમી છે એના વિશે વિચારો અને દૂર કરવાના પ્રયત્ન કરો. ખુદમાં જે ખાસિયત છે એ બહાર લાવવાના પ્રયત્ન કરો. તમે શું કરો છો, શું નથી કર્યું અને તમારે શું કરવું છે એ બધું વિચારો અને પછી એને અમલમાં મૂકો.
તમારામાં ખુદમાં એટલો બદલાવ આવશે કે તમને અંદરથી જ સારા વિચારો આવશે અને મન ખુશ રહેશે. કોણ શું કહેશે, હું આમ કરીશ તો આમ થશે, તેમ થશે, અથવા તો આણે આમ કર્યું, તેમ કર્યું, બધું સાઈડમાં મૂકી તમારું જીવન તમારી રીતે જીવો, તમારા વિચારોથી જીવો અને ખુદને બેટર બનાવવાના પ્રયત્ન કરો તો સફળતા તમારી સામે આવશે. જે શબ્દો તમને સાંભળવા નથી ગમતા એ બીજાને પણ ના સંભળાવો. વિચારીને બોલો, જેનાથી તમારી આજુબાજુ પણ સારું વાતાવરણ રહેશે અને તમે ટેન્શન ફ્રી લાઈફ જીવી શકશો અને તેના ગોલ ઉપર ફોકસ કરી શકશો. અને હવે લાસ્ટ પોઈન્ટ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે આ બધું ફોલો કરશો અને આ એક વસ્તુની કમી હશે તો તમને 100% સફળતા નહીં મળે. એ છે તમારા પેરેન્ટ્સ. આપણા માતા પિતાને ભગવાનનો દરજ્જો આપવો જોઈએ, હંમેશા એને ખુશ રાખવા જોઈએ, એની રિસ્પેક્ટ કરવી જોઈએ. આજના યુગમાં આપણે થોડા ફાસ્ટ ફોરવર્ડ થઈ રહ્યા છીએ, તો મા બાપને કાંઈ ખબર નથી પડતી, એ તો જૂનવાણી વિચારોવાળા છે ને શું ખબર હોય કે બહારની દુનિયામાં શું હાલે છે, એવું વિચારતા હોઈએ છીએ. પણ એવું ના કરો, એની સાથે બેસો, એમને પણ દુનિયામાં શું ચાલી રહ્યું છે એ કહો ને સમજાવો અને તમે શું કરો છો શું નહીં બધું કહેતા રહો. એ તમને હંમેશા સાચીને સારી જ શિખામણ આપશે. કદાચ એવું બની શકે કે ક્યારેક એની સલાહ માનીને તમે હાલો તો ઘણા નુકસાન અને મોટી વસ્તુથી તમે બચી શકો છો. એક વાત હંમેશા યાદ રાખો કે એક મા બાપ જ છે જે ક્યારેય સંતાનનું ખોટું નથી ઈચ્છતા કે એની સાથે કંઈ ખોટું નથી કરી શકતા. બાકી કોઈ ઉપર વિશ્વાસ ના કરો. તમારા માતા પિતા જેટલા જ તમારાથી ખુશ રહેશે એટલા જ એ દિલથી તમને આશીર્વાદ આપશે અને પછી દુનિયાની કોઈ તાકાત તમને સફળ થવાથી નહીં રોકી શકે. અને જો તમારાથી દુઃખી હશે અને બહારથી તો ખુશ રહેશે પણ અંદરથી દુઃખી હશે તો તમે ગમે તેટલી મહેનત કરશો ને તો તમે નિષ્ફળ જ જશો. એટલે એને હંમેશા ખુશ રાખો, એના બ્લેસિંગ્સ મેળવો તો સફળતા આપોઆપ તમને મળી જશે. તમને સફળ થતાં કોઈ નહીં રોકે. જો તમારા માતા પિતાનો સપોર્ટ હશે ને તો જ તમે આગળ વધી શકશો. Thank you મને દિલથી એન્ડ સુધી સાંભળવા માટે. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને તમે બીજા કોઈ ટોપિક ઉપર વિડીયો જોવા માંગતા હો તો કમેન્ટ કરજો, હું જરૂર તમારા સુધી આ વિડીયો લાવવાની પ્રયત્ન કરીશ. Thank you so much.